પંદર વીસ દિવસથી મને ધક્કા ખવડાવે છે. મારા વગર તો કોઈ રહ્યું નહીં, બધા મરી ગયા તે ઉચકી લાવો.
ક્યાંથી પીવા અંદર રોજ એટલો ભરેલો હોય.
છેતાલીસ વર્ષ જૂનો રેકોર્ડ મારી જોડે હોય. ફાટેલો રેકોર્ડ તો વિચાર કરો. મારો કઈ કોણ છે હોય, હું કઈ છેતાલીસ વર્ષ જૂનો દાખલો હું કઈથી લાવું? પેલા કોણ નોંધણી કરતો હતો? તો અગર નામું લાવો, આ નામું બધા લાઈ લાઈ મૂકે તો કે આ ના ચાલે, છેલ્લી ઘડી કે ના ચાલે. પાછા કે તમારો પ્રશ્ન થાય, અમને બેહાડે છે, શું કરો? કાગળ ક્લિયર જોવા જોઈએ ને. મને કે છે જાઓ નગરપાલિકા બોલાવી લાવો કે છે. નહીં હાલે, નહીં કરે. મને કે ચાલો આવો, પેલું લાવો. હું આળસથી ખાધા પીધા વગર રખડું છું. મને મને કે છે તમારા અત્યારે તો સરકારી ઓનલાઈન ફોન લઈને કામ થાય, પચાસ ટકા ખવડાવે છે. હમણાં લોન આપો તો તરત કામ થાય.
તમારું?
શીલા મિસ્ત્રી.
બેન, શું તકલીફ થઈ છે તમારે? કેમ તમે
એટલે જન્મ દાખલાનું નોંધણી ત્યાં આગળ નગરપાલિકામાં ગઈ તો એમને એવું કહ્યું કે રજિસ્ટર ફાટી ગયેલ છે, તો અમારી જોડે અરે રેકોર્ડ નથી, ફાટી ગયેલ છે રજિસ્ટર. તો કે સેવા સદનમાં જાઓ. સેવા સદનમાં હું આવી તો હું એમના જે જે ડોક્યુમેન્ટ ગયા બધા આપ્યા. તો હવે કે છે તમે હજુ પાછા નગરપાલિકામાં જાઓ. તો હું કેવી રીતે જાઉં? નગરપાલિકાવાળા હાથ ઉપર તૈયાર નહીં કે અમારી જોડે નહીં, તો ત્યાં રેકોર્ડ ના હોય તેમાં હું શું કરું?
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ?
અને જન્મ દાખલો જન્મ દાખલો કેટલા વર્ષનો જૂનો હોય? આજે મારે છેતાલીસ વર્ષ, આ છેતાલીસ વર્ષ જૂનો દાખલો હું ગઈ, મારે તો સાઠી ઉપર જ જે થાય એ સાઠી ઉપરથી જ મળે ને.
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
હું આ પંદર પચીસ દિવસથી ધક્કા ખાઉં છું.
અને શું જવાબ શું મળે છે ત્યાં આગળ?
હમણાં હું જો આ લઈને આવી તો કે બે બે સાક્ષીને લઈને આવો, બે સાક્ષીને લઈને આવ્યો. વારે ઘડે કોઈ નવરું ના હોય, બધા જોબ વાળા કરતા હોય, ઉંમરવાળા માસી હતા, અમને બિચારા ચલાવ્યું, રિક્ષા ભાડું કરીને લઈને આવી એમને. મારો માણસ છે નહીં, મારે દોડા વગર છોકરો મૂકીને દોડા દોડ કરું છું ભૂખ્યા પેટે. તો એ મને કહે છે ચાલશે. કાલે એમને મને ત્યાં આગળ જામીનમાં બોલાયા બે જણને, ત્યાં બધે ફાઇલો જોઈ બધું, તો ઓકે છે. તો કાલ મને કહી દેવું જોઈએ ને. અત્યારે મને કહે છે કાલે નોટિસ લઈને લઈ જજો આવીને. અત્યારે નોટિસ લેવાય તો કે જાઓ કે સાક્ષીને લઈને આવો કે નડિયાદથી કે છે.
કયા સાહેબ જાઓ છો?
આમને આપ્યો બેને, જે મેન સાહેબ બે છે એમને નક્કી ફાઇનલ કરી દીધું કે પચીસ તારીખે તમે જઈ આવીને આપી જજો છપાઈને પેપરમાં, તમને કાલ નોટિસ આપી દેશે, તમે પેપરમાં છપાઈ.
બેને બીજા કોઈ?
ઓકે, હું અત્યારે લેવાય તો પણ કે છે સાક્ષી લેવો નડિયાદ તો અહીંનો નહીં ચાલે. તો તમે કાલે જોઈશું, મેં એટલા દિવસથી ડોક્યુમેન્ટ આપે તો તમે જોઈશું. તો કે તમારો પ્રશ્ન મારો પ્રશ્ન છે, વાંચવાનું લખવાનું એમનો હોય છે. મને બેસાડી છે આગળ તો મારે જોવાનું. મેં તો કાગળ કરીને આપ્યા, બરાબર છે. આઈને મારે જો જો પેલા ત્યાં મૂકીને લાવી છું ટિકિટ, બધા કાગળ એમને જે કાંઈ બધી ફાઇલ મેં છાપીને બીજી કાઢેલી છે છે એમની જોડે.
બેન, કલેક્ટર ઓફિસે તમે આવો છો, રિક્ષામાં આવો છો, પોતાના વ્હીકલમાં આવો છો, કઈ રીતના આવો છો?
હું વ્હીકલ લઈને, બીજાનું વ્હીકલ લઈને આવું છું, મારે વ્હીકલ લઈને નહીં, રિક્ષા ભાડું મને પોસાય નહીં છે. લોમ્બેલથી આવું છું અહીંયા.
લાંભવેલ
બેન, શેના માટેનો શેના માટેનો દાખલો કઢાવવાનો તમારે?
જન્મ દાખલા, જન્મ દાખલો મારા મારા ફાઇલ મૂકવાની એના માટે.
શેના માટે કઢાવવાનો?
બહાર જવાનું છે.
હા,
લાંભવેલ કેટલા કિલોમીટર થાય બેન અહીંયા?
પંદર કિલોમીટર.
પંદર કિલોમીટર રોજ આવો છો.
હા હા.
ચાલો
ચલો સ્ટોપ કરો.
સિટીના સાક્ષી છે, મેં બંને લઈ લીધું હતું. મારે કાલે સાંજે ચેક કર્યું તો એમાં નડિયાદ સિટી નતું. એ બેન કે નડિયાદ સિટીના છે, એટલે મેં એમને કીધું તમે લઈને આવજો આધાર કાર્ડ, એમનું જે હોય એ મૂકી દઈએ આપણે આધાર કાર્ડ, તમને નોટિસ આપી દઉં છું.
બેન, આ આટલા દિવસથી ધક્કા
તો બેન,
એવું
ખાય.
આટલા દિવસ
નતું, અમારે મુદત હોય છે, આપવાની હોય છે, મુદત આપી લીધી. કાલે મુદત આપી લીધી. બેન તમારી ફાઇલ લેવાઈ જ ગઈ છે, અહીંયા કેસ ચાલી જ ગયો, તમારી પહેલી મુદત એ પતી ગઈ છે. એમને એવું કીધું પેલા સાક્ષીનું આધાર કાર્ડ લઈને આવો નડિયાદ સિટીનું, તમને આપી દઈએ નોટિસ.
બેન, કાલે લઈને આવ્યા હતા જામીન, તો એ ચાલવાના હતા.
લઈ જ લીધું તો એમનું સાક્ષી મને લાગ્યું નડિયાદ સિટીના છે, એટલે મેં કીધું ઝેરોક્ષ લઈને આવો એમની નડિયાદ સિટી, એટલે પતી જાય આપણે.
બેન, તમે મહિલા છો, એક મહિલા
તો બેન આજે
મેં મહિલાને શાંતિથી જ કીધું,
તમારી આગળ રડતી હોય અને ત્યાં સુધી કામ ના થતું હોય, કઈ
કામ
બેન તમને
રીતનું કામ?
ના એવું કામ પતી જ ગયું છે બેનનું, કોઈ કામ નથી,
અને તમને આધાર કાર્ડ પણ આપ્યું.
નહીં બેન, ખાલી ખાલી
બસ આધાર.
જો નડિયાદ સિટીના હતા તો કાલે તમને કેમ ખબર ના પડી કે નડિયાદ સિટીના નથી? તમને આધાર કાર્ડ પણ આપ્યું હતું, તો કાલે તમારે કેવું બેન?
હું એમ કહું છું કે કાલે હું લઈને આવી, કેટલા દિવસથી મેં આલી છે કાગળિયું.
એટલે એમને એવું કીધું હતું કે નડિયાદ સિટીના જ છે સાક્ષી, એટલે લઈ ભૂમિ
પંદર દિવસથી મેં કાગળ આલ્યા છે, પંદર દિવસ ઉડી હોય.
હા, હોદ્દો આપણો રેવન્યુ તલાટી.
રેવન્યુ તલાટી.